હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો બધા કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે રસોઈ ચાલુ કરવાની છે. ગબગોટા બનાવવા છે અને પરમ પૂજનને લઈ જાય છે કૃમિના ટીપા પાવા આરોગ્ય કેન્દ્રએ. અને રસોઈમાં જોવો ગબગોટા બનાવવાના છે. તો ગોટામાં છે ને રવો તો છાશ અને મીઠું નાખી અને ખાલી પલાળી દીધો તો, અને હવે લીલું લસણ, ટમેટું અને ડુંગળી ને મરચું આદું ખમણી નાખું. આવે તા આ તો બધું મેં ચોપરમાં ચોપ કરી લીધું છે, સરસ થઈ ગયું. ડુંગળી ભેગું મરચું નાખી દીધું, ટમેટું કરી નાખ્યું, લીલું લસણ અને હમણાં આદું ખમણી નાખું. બધું એડ કરી દઉં. ડુંગળી, ટમેટું, લીલું લસણ, લીંબુ, ખાંડ, થોડુંક મીઠું એડ કરું. એમ તો લોટ પલાળ્યો ત્યારે જ નાખ્યું હતું, પણ આ બધા લીલા મસાલા નાખ્યા એટલું મીઠું નાખવું પડે. બહુ તીખાઈ નથી કરવા, છોકરીઓને પહલને ફેન્સિંગ બેને ખાવા છે એટલે. ચટણી, જીરું, હવે થોડુંક પાણી નાખી અને બેટર થોડુંક ઢીલું કરી લઉં. થોડાક સોડા નાખી લીંબુથી ફોડી લો એટલે સરસ પોચા થાય, ચડી જાય અંદરથી ફૂલે. તો જો એક આવું બેટર રાખ્યું છે, બેટર બની ગયું છે. અને હવે આપણે મૂકવાના છે, તેલ આમાં નાખી દઉં. આજ બાપુજીને કોઈ છે નહીં, બે ભાઈઓ ટિફિન લઈને વહી ગયા. જણને આવું બધું મજા ન આવે એટલે અમે બે બહેનો બે છોકરીઓ છીએ, એટલે બપોરે કીધું ગપગોટા કરી નાખી, શાક રોટલી નથી કરી. અમે પહલને ફેન્સીને કાંઈ જ કળતર આવી ગઈ, એને બેની મજા નથી. તો છોકરાઓને કંઈક આવું હોય તો ભાવે, રોટલી ન ભાવે, તાવ હોય ને એટલે. અમારે આ છે ને તવીમાં ઢાંકણું નહોતું આવ્યું, પછી જો જુગાડ કર્યો છે, ઢાંકણું હોય ને તો સરસ અંદરથી બફાઈ જાય. ફેન્સી આવી ગઈ છે, હમણાં ચડી જાય ને એટલે જમવા બેસાડી દઈ. આવીને સીધી સૂઈ ગઈ, આડી થઈ ગઈ, નથી મજા એને, કળતર આવી ગઈ. તો એક સાઈડ ચડી ગયા છે, હવે ફેરવી નાખીએ એને.
એ કાંઈથી નહીં હાલે, ફોન મારે બંધ કરવો જોઈએ. તો હવે પાછા છે ને બીજી સાઈડ ચડવા મૂકી દઈ. ચાલો, તો હવે આપણે જોઈ લઈ. થોડીક વાર હજી રહેવા દેવા પડે એમ છે, એટલે બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય અને અંદર ચડી જાય. થોડીક વાર ગેસ ફૂલ કરી નાખી, ધીમે ગેસે રાખી એટલે દાજ ન પડે અને સરસ અંદર પણ ચડી જાય. તો જુઓ, હવે બે સાઈડ થઈ ગયા છે ક્રિસ્પી અને લઈ લઈ. હવે ચડી જ ગયા હશે. થોડુંક વધારે થઈ ગયું, ફૂલ રાખ્યો ને એટલે ધીમા ગેસે જ મસ્ત થાય. ચટણી તો છે ને પલાળ્યો ને ત્યારે જ રવો સવારે ભેગી કરી લીધી હતી. તો ચાલો, આવી જાઓ ખાવા માટે. જુઓ, અંદરથી પણ મસ્ત ચડી ગયા છે અને ગરમ ગરમ છે, તાજ ખાવા આવી જાઓ. તો અમે તો છે ને ગપગોટા કઈ, તમે શું કહો ને તે કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો, હું જમવા બેસી ગઈ. દીદીને પહલ બે છોકરાને લઈને આવશે ને ટીપા પાઈને, એટલે એ જમી લે. ફેન્સી કે હું માસી ભેગી જમીશ, હવે સ્કૂલે નથી જવું. કરતર આવી છે ને તો કે મને નથી મજા મમ્મીની, આખો દિવસ નહીં ગમે. તો કીધું કાંઈ નહીં, રજા રાખી લે. તો ચાલો, હું તો હવે ગપગોટા ખાઈ લઉં, તમારે ખાવા હોય તો આવી જાઓ. જો ભાઈ ઉઠી ગયા અને હવે અહીંથી હિંચકે છે. કેમ હિંચકસ કાનું? ફાટ ફાટ ફાટ. કેમ? તારું ઘોડિયું ક્યાં ફાટી ગયું કાનું? તૂટી ગયું? ક્યાંથી તૂટી ગયું તારું આલા? ફટ કે તો પરમ ફાસમ ફાસ કે તો ફાચા ફાચ. તે હાલા કરી લીધા? કેટલા હાલા કર્યા? બે છે. ઓસરીનો પંખો બરી ગયો તો પછી કારીગરને બોલાવવા પડ્યા ફેરવવા માટે. પાછળની ઓસરીનો પંખો લઈ અને આ ઓસરીમાં ફિટ કરવાનો હતો, તે માન માન કારીગર આવ્યા પંખો ફેરવવા અને હવે જો ફેરવે છે. ચાલો, તો અહીં બને છે કઢી અને આ બાજુ ખીચડી, આપણું દેશી ભાણું. ખાવું હોય તો આવી જાઓ. અને પરમ પૂજન ગયા છે બાપુજી ભેગા રમવા. અમારે ફેન્સી બેન હિંચકામાં હિંચકે છે. નાનું બાવ, મજા નથી, તાવ આવે છે નહીં. અને પરમ પૂજન બાપુજી પાસે રમવા ગયા છે મંદિરે. આરતી થઈને તો અહીંયા બધાય બેઠા હોય ને છોકરા રમે.